છે રે લો. અરે બાળક, લે આ દલુડો અને જે રસ્તે આવ્યો છું એ રસ્તે ચાલ્યો જા, કારણ કે મારા ભેરવાની આવવાનો ટાઈમ થઈ ગયો છે અને તારું ભક્ષણ કરશે અને મને બાળ હત્યા લાગશે.
અરે જોગી મહારાજ, આ ઘોર જંગલ અત્યારે મને કઈ માર્ગ છે નહીં સામે, તો મને આજની રાત તમારી કુટીમાં રાખો. હે આજની રાત રાખો બાવાજી, મને આજની રાત રાખો રે.
આજની રાતું રાખો બાબાજી મને, આજની રાતું રાખો રે.
હે ઘોર જંગલમાં ભૂલો પડ્યો છું,
ઘોરે જંગલમાં ભૂલો પડ્યો છું,
હે ભેરવની ભેયો લાગે બાવાજી, મને આજની રાત રાખો રે.
ભેરવાની બીક મને લાગે બાબાજી મને, આજની રાતું રાખો રે.
હે ભેરવાની રે મને બીકો લાગે છે,
ભેરવાની રે મને બીક લાગે રે,
ભય લાગે ભણકાર બાવાજી, આજની રાત અહીં રાખો રે.
મોય લાગે રે ભણકાર બાબાજી મને, આજની રાતું રાખો રે.
હે આકાશ વેજળે ચમકે રહે છે,
આકાશ વીજળે ચમકી રહી છે,
હે ઝરમર વરસે મેઘ બાવાજી, આજની રાત અહીં રાખો રે.
ચાર બાર વાર છે મેઘ બાબાજી મને, આજની રાતું રાખો રે.
અરે હા, આ બાળકની વાત છે પણ સત્ય છે. અત્યારે સંધ્યા કાળ છે અને ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે અને આકાશમાં વીજળી ચમકી રહી છે. તો લાય આ બાળકને મારી અમર કુટીની અંદર સુવડાવી અને કંતાન ગોદડું ઓઢાડું.
હાલો રોકડ વાળો.
આજે ભૈરવ
શાંતિ જાળવજો મિત્રો, શાંતિ જાળવજો. કોઈ એવું.
અરે ભેરવા, બાર બાર ગો મતે પશુ કે પછી કાંઈ રહેવા દેતો નથી, તો એ મનુષ્ય ક્યાંથી હોય?
અરે હા ગુરુજી, હા, મને મનુષ્યની વાસ આવે છે.
અરે ગુરુજી, અરે ભેરવા, તને મારી વાત સાચી છે તો તું મને ખાઈ જા.
અરે નહીં નહીં, મને મનુષ્યની ચોક્કસ વાસ આવે છે.
અરે ભેરવા, જો તને મારી પર વિશ્વાસ ના હોય તો મારી ખોટી જોઈ લે.
અરે બહુ સારું, હું જોઈ લઉં છું અને મને મનુષ્યની વાસ આવે છે સો ટકા.
ભેરવા, ઉડતા પક્ષી કઈ રીતે પાળે છે?
બોલો રામદેવ પીર મહારાજની જય.
અરે પીરજી બતાવો. હલો.
અરે આપ કોણ છો?
અરે હું પોકરણગઢથી રાજા અજમલનો દીકરો રામદેવ છું.
તમારા ગુરુ કોણ છે?
મારો ગુરુ બાબા બાળીનાથ છે.
તો મારો પણ ગુરુ બાબા બાળેનાથ છે, તો આપણે બે શિષ્ય ભાઈ કહેવાય.
અરે ભેરવા, બાર બાર ગૌ માથે ત્યાં મનુષ્ય કે પક્ષી રહેવા નથી દીધું, તો હું તને ઠાર કરીશ.
નહીં, બચાવો બચાવો મને, આપણે બે શિષ્ય ભાઈ કહેવાય.
અરે હા ભેરવા, એ પણ તારી વાત સત્ય છે. તો હું તને સામેની પહાડમાં એક ગુફા છે, એ ગુફાની અંદર ભંડારું છું અને ઉપર સિત્તેર મણની સલાહ મેકું છું.
નહીં તો મારા નિવતનું શું?
અરે ભેરવા, જ્યારે ભાદરવે દશમના નિવાસ થશે તે મને થરસર છે ને જે અગિયારસનો મેળો ભરાશે એના નિવત થશે એ તને અસર છે.
બહુ સારું.